છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સિહાદા ગામે ધામની નદી પસાર કરવા જતો યુવાન તણાયો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. કવાંટ તાલુકાના સિહાદા ગામે ધામની નદીમાં યુવક તણાયો. ભારે વરસાદને કારણે પંથકની તમામ નદીઓમાં પાણી ભરપૂર વહી રહ્યા છે. આ વચ્ચે કવાંટ તાલુકાના સિહાદા ગામ નજીક ધામની નદીમાં દુર્ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ, ચીખલી ગામનો એક યુવાન નદી પસાર કરવાની કોશિશ કરી રહ્યો હતો. તે દરમિયાન તે પાણીના તેજ પ્રવાહમાં તણાઈ જઈ લાપતા બન્યો છે. ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ગ્રામજનો તણાઈ ગયેલા યુવાનને શોધવા ભારે પ્રયત્ન કરી રહ્યા છે. સાથે જ તંત્રને જાણ કરી છે કે આ યુવાન ચીખલીનો હોવાનું જાણવા મળ્યું છે. આ યુવાન દિવાસાનો તહેવાર કરવા પોતાની સાસરી સિયાદા ખાતે આવ્યો હતો. નદીમાં પસાર થતા નદીના પ્રવાહમાં તણાયો હતો. સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોથી પંથકમાં ચકચાર મચી જવા પામી છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.